રાજકારણમાં ભડકો, ભાજપના નેતા થયા નારાજ. નર્મદાના અધિકારી રાજ સામે ફરી સાંસદ મનસુખ વસાવાએ હૈયા વરાળ ઠાલવી છે. નર્મદા જિલ્લામાં આયોજન મંડળની બેઠકને લઈ મનસુખ વસાવાએ નારાજગી વ્યક્ત કરી છે. આયોજન મંડળની બેઠકમાં જનપ્રતિનિધિઓની બાદબાકી થતા ગંભીર આરોપ લગાડ્યા છે. વસાવાનો આરોપ છે કે નર્મદા જિલ્લામાં અધિકારી રાજ ચાલી રહ્યું છે. અધિકારીઓ મનમાની કરી કામ કરી રહ્યા છે. એટલું જ નહીં, કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓએ ગ્રાન્ટના પૈસામાં કટકી કરવા જનપ્રતિનિધિઓને ન બોલાવવાનો હોવાનો પણ આરોપ લગાવ્યો છે. અગાઉ સાંસદે કહ્યું હતું કે આ દારૂ વેચવાવાળા અનેકવાર પકડાઈ જાય છે, છતાં સુધરવાનું નામ લેતા નથી. ખાલી મનસુખ વસાવા બોલશે એટલું નહીં ચાલે, બધાએ બોલવું પડશે. સોલિયા જ નહીં, ઘણી જગ્યાએ આવા દૂષણો ચાલે છે. તેમણે કહ્યું હતું કે નાંદોદના ચિત્રોલ મયાસીના એક સમયના મોટા બુટલેગર દિનેશ વસાવાએ પાછું દારૂ વેચવાનું ચાલુ રહ્યું છે. ધન્યવાદ.